નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલના મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચાર ઉપર નજર કરીએ તો બનાસકાંઠા જિલ્લાના વડગામ તાલુકામાં એક દર્દનાક માર્ગ અકસ્માતની ઘટના સામે આવી છે. વડગામથી લીંબોઈ જતા એક પૂરપાટ ઝડપે આવી રહેલા પિકઅપ વાનને પેસેન્જર રિક્ષાને જોરદાર ટક્કર મારી હતી. આ અકસ્માત એટલો ભયાનક હતો કે રિક્ષામાં સવાર બે મહિલાઓના ઘટના સ્થળે જ કરુણ મોત નીપજ્યા હતા. મૃતક બંને મહિલાઓ વડગામના લીંબોઈ ગામની રહેવાસી હોવાનું સામે આવ્યું છે. અકસ્માતના પગલે આસપાસમાં લોકો દોડી આવ્યા હતા અને વાતાવરણમાં ચીસાચીસ ગુંજી ઉઠી હતી. ઘટનાની જાણ થતાં જ વડગામ પોલીસનો કાફલો ઘટના સ્થળે દોડી ગયો હતો. પોલીસે બંને મહિલાઓના મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે ખસેડવાની તાજવીજ હાથ ધરી છે અને અકસ્માતનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. તો પ્રાથમિક તપાસમાં પિકઅપ ચાલકની બેદરકારીના કારણે આ હોનારત સર્જાઈ હોવાનું બહાર આવ્યું છે. લીંબોઈ ગામની બે મહિલાઓના એક સાથે મોત થતાં સમગ્ર ગામમાં શોક વાપી ગયો છે અને મૃતક પરિવારજનોનો આક્રંદ જોવા મળી રહ્યો છે. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે અમારી કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાની.